નમસ્કાર, જય માતાજી મિત્રો, આપની પોતાની ચેનલ એટલે કે અંતરની વાર્તામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જાણીશું કે આપણા મઢમાં જે કોઈ પણ ઈષ્ટ દેવી દેવતા હોય અને તે દેવ બંધાઈ ગયા હોય અને કામ ન કરતા હોય તો મિત્રો, કઈ રીતે આ દેવના છોડાવવા અથવા તો એ બંધનમાંથી મુક્ત કરાવવા કે જાગૃત કેવી રીતે કરવા તે વિશે જાણીશું. મિત્રો, ઘણી વખત એવું બને છે કે ક્યારેક આપણા મઢના દેવ બંધાઈ જાય છે અથવા તો આપણી મનોકામના પૂર્ણ નથી કરતા અથવા તમે જે કોઈ પણ વ્યવસાય કરો છો, ધંધા કરો છો કે નોકરી કરો છો તો તેમાં તમારું મન નથી લાગતું અને દિવસે ને દિવસે તમારી પરિસ્થિતિ ખૂબ જ ગંભીર થતી જાય છે અને તમને કંઈ પણ કરવાનું સૂઝતું નથી. તેમજ મિત્રો, તમને સમજાવવા છે કે તમારી મન સામનો પ્રતિષ્ઠા છે તે પણ મળવાનું બંધ થઈ ગયું છે. એટલે કે મિત્રો, બધી જ રીતે જોવા જઈએ તો આપણે જે મઢના દેવ છે તેઓ તમારા કામ કરતા બંધ થઈ ગયા છે. મિત્રો, કહેવાનો અર્થ એ છે કે આપણે જે મઢના દેવ છે તે ક્યારે કામ કરતા બંધ થઈ જાય અને ક્યારે આપણે ખૂબ જ તકલીફ ભોગવવી પડે છે. તો તમને જણાવીશું દઈશું કે જ્યારે તમે તમારા જે મઢના દેવી દેવતાને કે માતાજી છે તેઓની તમે પૂજાપાઠ ભક્તિને સ્મરણ કરવાનું બંધ કરી દો છો અથવા તમારાથી નારાજ થઈ જાય છે કે તમારાથી તેઓ રૂષ થઈ જાય છે. આ સિવાય મિત્રો, જો તમારા કોઈ પણ શત્રુઓ હોય છે કે દુશ્મન હોય છે, પછી તમારા અવેદના કરતા હોય અને તમને નીચે પાડવા માંગતા હોય તેવા લોકો પણ બીજા અન્ય લોકો પાસે જઈને કોઈ ખરાબ કૃત્ય કરાવીને કે પછી વિદ્યા કરીને તમારા મઠના જે દેવ હોય છે તેને બાંધી લે છે અથવા કોઈને અન્ય વ્યક્તિઓ પાસે વશમાં કરાવી દે છે. પણ મિત્રો, આજે અમે તમને એવો પ્રયોગ બતાવવા જઈ રહ્યા છીએ જેને કરવાથી જો તમારા મઢના દેવ બધાય તો તે બંધવામાંથી મુક્ત થશે અને તમારા કામ કરશે અને તમારી દરેક સમસ્યાનો અંત લાવશે તેમજ તમારી દરેક મનોકામનાઓ પૂર્ણ થશે. પરંતુ એ પહેલાં મિત્રો, આપ સૌ નમ્ર વિનંતી છે કે તમે આજના આ વિડીયોમાં એક લાઈક અવશ્ય કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી અમને આ વિડીયા બનાવવા માટે પ્રોત્સાહન મળતું રહે અને અમારી આ ચેનલ આગળ વધતી રહે. આ માટે મિત્રો, સૌથી પહેલાં તમારે રવિવારનો દિવસે સવારે નાહી ધોઈને સફેદ કપડાં અવશ્ય પહેરીને જ્યાં તમારા માતાજીના મઢ છે ત્યાં જઈને સૌથી પહેલાં ગૌમૂત્ર છાંટવું અને પછી ગંગાજળ છાંટવું. આ પછી ગુગળનું ધૂપ કરવું અને પછી તમારા મઢની અંદર જેટલા દેવ બેઠા છે, એટલે કે તમારા જેટલા પણ દેવ છે, માતાજી છે, એટલા બધા દેવને એક પછી એક ગંગાજળથી નવરાઈને પછી તમારે આખા મઢને ગૌમૂત્ર અને ગંગાજળથી નવરાઈ અને પછી તમારે જેટલે દેરા છે એ બધાને, એટલે કે તમે જે કોઈ પણ માતાજીને પૂજતા હોય કે દેવને પૂજતા હોય તેઓને જો સિંદૂર ચડતું હોય તો સિંદૂર ચડાવવાના અને જો કોઈ ચૂંદડી ચડતી હોય એને ચૂંદડી ચડાવવાની અને જો પાઘડી ચડતી હોય એને પાઘડી ચડાવવાની અને મઢમાં બેસાડી દેવાના. અને આ પછી સૌપ્રથમ બધાને ગુગળનું ધૂપ આપવાનું અને પછી પહેલાં તમારા મનમાં જે આજ્ઞવેદના દેવ હોય છે તેમના નામનો એક ઘીનો દીવો કરવાનો છે. તે પછી તમારા ઘરમાં જે તમે કુળદેવી માને પૂજા છો તે કુળદેવી માના નામનો દીવો કરવાનો અને પછી તમારા મઢમાં જેટલા જેટલા દેવી દેવતાઓ છે બધાના નામના દીવા કરવાના અને પછી તમારા મઢના જેટલા પણ દેવો કે દેવ છે તે બધા દેવ પાસે તમારે પ્રાર્થના કરવાની છે અને પ્રાર્થનામાં કહેવાનું છે કે તમારાથી જાણતા અજાણ્યા જે કોઈ ભૂલ થઈ ગઈ હોય એની માફી માંગવાની છે. તેમના પ્રાર્થના કરવાની છે કે દેવી દેવતાઓ મારાથી કે પછી અમારા પરિવારથી જાણે અજાણે જો કોઈ અપશબ્દ બોલાઈ ગયો હોય કે જે પણ અતિશ થઈ ગયું હોય કે પછી મારા પર મારો અંકળાળ સવાર થઈ ગયો હોય તો તેની હું માફી માગું છું. મિત્રો, આટલું તમારા સાચી ભક્તિથી અને સાચા હૃદયથી ભાવથી કહેવાનું છે અને પછી બધા મઢના દેવતાનું પૂજન કરી આટલી બધી થઈ ગયા પછી નીચે આસન પાથરવાનું છે. આસન સફેદ અથવા લાલ પથારવાનું છે. પછી તમારે રુદ્રાક્ષની માળાથી એક માળાને સાફ કરવાનો છે કે મંત્ર અને તમારા કુળદેવીનું સ્મરણ કરીને પછી આ મંત્રનો તમારે જાપ કરવાનો છે. મંત્ર આ મુજબ છે: ઓમ હેરી કિલીમ ચામુંડાય બીચે નમઃ. આ પછી મિત્ર, તમારા મઢના જે દેવી દેવતાઓ અને માતાજી છે તેમના દીવા ધૂપ કર્યા અને આરતી કરવી. મિત્રો, આવું તમારા 11 દિવસ કાર્ય એટલે કે દરરોજ કરવાનું છે, પણ કદાચ 11 દિવસ માટે તમારે ડેરાને અને મઢને નવરાવા આવવાના નથી. ફક્ત તમારે ગંગાજળને ગૌમૂત્ર આટવાનું અને દીવા કરવાના છે અને ગુગળનું ધૂપ કરવાનું છે અને એક મૂત્રનો માળો મંત્રની માળા કરવાની છે. મિત્રો, આપ કરવાથી આજે તમારા મઢના દેવ જોઈ કોઈને બંધનમાં બંધાયેલા હશે તો બંધનમાંથી મુક્ત થઈ જશે અને તમારા કામ કરવા લાગશે. મિત્રો, 11 દિવસે પછી તમારા કુળદેવીના દેવી દેવતાઓને જે નિવેદ કે ભોગ ચડતા હોય તો નિવેદ કરજો અને કુટુંબ સાથે બેસીને સૌ સાથે મળીને ભોજન જમજો. 11 અથવા 21 દીકરીઓને ભોજન કરાવજો. મિત્રો, જે 14 વર્ષથી નાની દીકરીઓ હોય તેમને દિવસે વિવિધ વાનગીઓનું ભોજન કરાવવાનું અને નાની દીકરીઓને સુંગરની જે વસ્તુઓ હોય છે, શૃંગારની જે વસ્તુઓ હોય છે તેને દાનમાં આપવાની અને યથાશક્તિ પ્રમાણે દક્ષિણા આપવાની છે. મિત્રો, આટલું કહેવાથી ગમે તેવા મેલાદેવ કે ખરાબ શક્તિઓ કે નકારાત્મક ઉર્જાઓ તમારા મઢમાં બેઠી હશે તો તે નષ્ટ થઈ જશે. અથવા તો જો કોઈએ તમારા દેવને મૂઠચોટ મારી બાંધી દીધા હશે તો પણ આ પ્રયોગ કરવાથી તેઓ મુક્ત થઈ જશે. પણ મિત્રો, શરત એટલી જ છે કે સાચી શ્રદ્ધા અને વિશ્વાસથી આ પ્રયોગ કરવાનો છે અને એમાં પણ જો કોઈ આ પ્રયોગ કરે છે તો એણે 11 દિવસ સુધી બ્રહ્મચર્ય રાખવું પડશે અને સાદું ભોજન ખાવું પડશે અને માતા પિતા વડીલોને આદર કરવો પડશે તેમના. મિત્રો, આટલું કરવાથી તમારું કામ સિદ્ધ થશે અને તમારા જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યાઓ હશે તે દૂર થઈ જશે અને તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આજના વિડીયોમાં સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. મિત્રો, જો તમને આજના આ વિડીયો પસંદ આવ્યો હોય તો અને માહિતી સારી લાગી હોય તો આજના વિડીયોને લાઈક કરજો તેમજ વધુમાં વધુ શેર કરજો, જેથી કરી અમને પણ આ વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન મળી રહે. તેમને જ મિત્રો, જો હજી સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો આપ સૌ. જય માતાજી, જય કુળદેવીમાં.